નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારની વાત કરીએ તો રામ મંદિર જવાના નિયમો, ખેડૂતોને મળશે સ્માર્ટફોનની સહાય. તમામ સમાચાર મિત્રો આજે આપણે આ વિડીયોમાં મેળવીશું. પરંતુ જે લોકો અમારી ચેનલ ઉપર નવા છે મિત્રો, તેમને ખાસ વિનંતી કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લે અને વીડિયો ગમે તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચારની વાત કરીએ તો રામ મંદિર જવાના નિયમો. રામ મંદિરમાં એન્ટ્રી મેળવવા માટે બધા જ નિયમોનું પાલન કરવું પડશે મિત્રો. જે લોકોને આમંત્રણ મળ્યું છે તેઓ બાવીસ જાન્યુઆરીએ રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ભાગ લઈ શકે છે. આ માટે અમુક નિયમો છે, જેમ કે રામ મંદિરમાં ઇલેક્ટ્રોનિક ચીજવસ્તુઓ લઈ જવા ઉપર પ્રતિબંધ છે, તેમજ ખાદ્ય સામગ્રી પણ નહીં લઈ જઈ શકાય, પૂજા સામગ્રી પણ લઈ જવા ઉપર પ્રતિબંધ છે. મંદિર ટ્રસ્ટ કોઈ ડ્રેસ કોડ જારી કર્યો નથી. જો કે પુરુષો ધોતી ગમે તો કુર્તા અને પૈજામા તથા સ્ત્રીઓ સલવાર સૂટ અને સાડી પહેરી શકે છે. તો રામ મંદિરને લઈ ખાસ નિયમો બહાર પાડવામાં આવ્યા છે. ત્યારબાદના મિત્રો સમાચારની વાત કરીએ તો ખેડૂતોને સ્માર્ટફોનની સહાય. સ્માર્ટફોન સહાયમાં પ્રથમ દિવસે જ લક્ષ્યાંક પૂર્ણ થયો હતો. વાત કરીએ તો ખેડૂતોને સ્માર્ટફોનની ખરીદી માટે ગુજરાત સરકાર દ્વારા રૂપિયા છ હજાર સુધીની સહાય આપવામાં આવે છે. આ સહાય માટે અરજી સ્વીકારવાની શરૂઆત તારીખ નવ જાન્યુઆરીના રોજથી થઈ હતી. ગુજરાતના સોળ હજાર પાંચસો ને ચોર્યાસી ખેડૂતોને આ સહાય આપવાનો લક્ષ્યાંક હતો. એટલે કે મિત્રો, આ લક્ષ્યાંક પૂર્ણ થઈ ગયો છે, જેમાં એક જ દિવસની અંદર મોટાભાગના તાલુકાઓનો લક્ષ્યાંક પૂર્ણ થઈ ગયો હતો અને હાલ અરજી પણ બંધ થઈ ગઈ છે મિત્રો. તો મિત્રો, હાલ માટે બસ આટલું જ. મળીશું નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો.